કેશોદના જૂની મેઇન બજારમાં આવેલા ચોક વિસ્તારમાં એક યુવક આખલા યુદ્ધમાં મોતને ભેટ્યો. કેશોદના જૂના ગામ તળ લીમડા ચોક વિસ્તારમાં આવેલા ગાયત્રી પાન સામે ચોકમાંથી ટુ વ્હીલ લઈ નીકળતા સોયબ ગફાર મહિડા આખલા યુદ્ધનો શિકાર બનતા તેનું મોત નીપજ્યું. મુસ્લિમ સમાજના યુવકનો ધંધો શાકભાજીનો છે. બે બાળકો એ પિતાની છત્રછાયા ગુમાવી. આજ રોજની આ ઘટના બનતા મુસ્લિમ સમાજના લોકો સિવિલ હોસ્પિટલ ખાતે દોડી આવ્યા. વધુમાં જોઈએ તો હાલ કેશોદમાં થોડા સમય પહેલા પણ એક યુવાન જૂનાગઢ રોડ પર આખલો આડે પડવાના કારણે મોત થયું. તે પહેલા એક વૃદ્ધ ટુ વ્હીલર લઈને જતા હતા અને એરપોર્ટ રોડ પર ઘણા જ દૂર હતા. આખલાઓની અડફેટ આવી જતા તેમનું પણ સારવાર દરમિયાન મોત નીપજ્યું. અનેક ઘટનાઓ છાશવારે બનતી રહે છે, ત્યારે હાઈકોર્ટના હુકમનો ઉલાળ્યો કરતી કેશોદ નગરપાલિકાને કોઈ પણ લાજ શરમ હોય તો આ બાબતે વિચારે તો સારું કહેવાય. હાલ તો અનેક જગ્યાઓ પર આખલાઓના રોડ પર રહેઠાણ અને મેઇન ગણાતા સ્ટેશન રોડ પર કેટલાક આખલાઓ અડીંગો જમાવીને બેસી રહે છે. તમામ ચાલતા વાહન ધારકોને પણ નડતર રૂપ હોય. જ્યારે ઘટના બને છે ત્યારે કોઈનો જીવ જોખમાય તો પણ નગરપાલિકાના અધિકારી કે પદાધિકારીઓના પેટનું પાણી હલતું નથી. ત્યારે આજની ઘટનામાં લોકો નગરપાલિકા તરફ રોષ જોવા મળ્યો. તો હવે જોવું એ રહ્યું છે કે કેટલાક લોકોના મોતની ગણતરી પછી આ કાર્યનો શુભારંભ નગરપાલિકા કરશે, એ તો આવનારા સમય પર જોવા મળશે.
આમ આદમી પાર્ટી જુનાગઢ જિલ્લા ઉપપ્રમુખ મહેશભાઈ મકવાણા. આજરોજ કેશોદમાં ખૂબ જ દુઃખદ ઘટના ઘટી. વોર્ડ નંબર બેમાં જ્યાં ગલીઓવાળો વિસ્તાર છે ત્યાં શાકભાજીનો વેપારી યુવાન પાંત્રીસ વર્ષનો અને બે પુત્રનો પિતા એવા ભાઈને રખડતા પશુઓએ હડફેટમાં લીધો અને ખૂબ જ નિર્દયતાપૂર્વક એને કુચડી નાખવાની કોશિશ થઈ. આના હિસાબે આ યુવાન આજરોજ આપણી વચ્ચે હયાત નથી, તેનું દુઃખદ મૃત્યુ થયું છે. પરંતુ હાઈકોર્ટનો બે હજાર સત્તરનો સુપ્રીમ કોર્ટનો હુકમ છે કે ભાઈ રખડતા પશુઓ જે તે વિસ્તારમાં હોય ત્યાંની સ્થાનિક નગરપાલિકા આનો બંદોબસ્ત કરે અને આની વ્યવસ્થા કરે, જેથી કરીને શહેરીજનોને કોઈ જાનમાલની નુકસાની ન થાય. પરંતુ કેશોદમાં વર્ષોથી પાંજરાપોળ આવેલું છે. આ પાંજરાપોળ અત્યારે ગૌશાળા માટે નથી, પરંતુ કોમર્શિયલ ઉપયોગમાં આ પાંજરાપોળનો ઉપયોગ થાય છે અને ત્યાં અત્યારે વેપાર ધંધા ચાલે છે. આના પૈસા પણ ક્યાં આવે? નગરપાલિકામાં આવે, બીજે ક્યાંય આવે, આની કોઈ સ્પષ્ટતા, કોઈ માહિતી નથી. છાસવારે ઘણી વખત આવા બનાવો કેશોદમાં બનતા જ રહે છે. આવા જ્યારે દુઃખદ ઘટના ઘટે ત્યારે પાંચ પંદર દિવસ જનતાનો આક્રોશ હોય છે અને બધા લોકો આ આની ખૂબ જ નિંદા કરે છે. પરંતુ મારું કહેવું છે કે આવા નવા બનાવો કેટલાક નગરપાલિકાએ સહન કરવા અને કેશોદની જનતાએ સહન કરવા. મારી તો સ્પષ્ટ એક વાતની ચેતવણી છે કે નગરપાલિકા આની જિમ્મેદારી લે, મૃતકના પરિવારને થાય એટલી આર્થિક મદદ કરે અને આ જો ન કરી શકે તો નગરપાલિકાના પ્રમુખ રાજીનામું આપે રાજી ખુશીથી. જય હિન્દ, જય ભારત.
રાવલિયા મધુનો report, S nine news, Junagadh.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.